ગોળી પડી કે હું?
હા, એક્સિડન્ટ થઈ ગયો હવાર હવારમાં. પણ એમ કે છે કે દોરીથી ગળું કપાઈ જાય. હા, આવી ગઈ દોરી, કાંઈ ન થાય મારા ભાઈ. ઓનલાઈન બધું.
બદમોશી કે છે, ચીતાઈ કે છે.
નમસ્કાર, સત શ્રી અકાલ, ગડોહાલ, કેમ છો મિત્રો? તમે બધા મજામાં? તો મજામાં. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, પહોંચી ગયા આપણે ભાઈ કાપોદરા અને ભાઈ વાગી રહ્યા અત્યારે 7, 7:30 જેવું થઈ ગયું અને નીકળી ગયો તમારો ભાઈ ઓફિસ બાજુ. આજે મોડું થઈ ગયું છે તો કેમ થાય જોવી. ઓફિસે લપ ખાવાની છે તો કન્ટિન્યુ જોડે રહેજો, મજા આવશે. ચલો ચલતે હે. થોડુંક તમને વાતાવરણ બતાવી દઉં. આજ ભાઈ ટ્રાફિક હતું બાકા જીકી વાળું. ચલો ચલતે હે. કઈ પહોંચી ગયા ગેટે. આ છે આપણી સોમનાથ સોસાયટી. તો પહોંચી ગયા ઓફિસે, મળું ને તમને 12:30 વાગે. તો ચલો કન્ટિન્યુ. અમે અત્યારે જાવી છીએ, અત્યારે કેટલા વાગ્યા છે? 6. અને અમે બધા જાવી છીએ ચા લેવા. હું ને આપણે કિરણ છે, અમે નાસ્તો લેવા આવ્યા, ચા પાણી લેવા. ઠંડી ઠંડી હવાની મસ્ત મજાની શિયાળો છે. અને આ તમે જોઈ શકો છો અમારી સોસાયટીનું કાંઈક વ્યૂ છે. શું છે, અહીંયા જવાનું ચા લેવા એકચ્યુઅલીમાં. તો હું અહીંયા બંધ કરી દઉં, પછી ચાલુ કરી. ગાઈસ, 7:30 વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ નીચે. ગીર આવી ગયા છે.
પગાર થવાનો છે આજ, તમે વહેલા આવી જાઓ.
ગાઈસ, અમારે 7:30 વાગી ગયા છે. સવાર પડી ગઈ છે મસ્ત મજાની શિયાળાની ઠંડી ઠંડી. અને હું અને ધ્રુવભાઈ અને ભાઈ રાહુલભાઈ નીકળી ગયા ઘર બાજુ, બરોબર છે. અને આજે ભાઈ 13 તારીખ, કાલે હવાઈ હે.
છોકરી પડી કે શું થયું? તો ગોળી પડી કે હું?
હા,
આ ઊભું થવું હતું, ઊભું થવાનો વેત.
પડ્યા, એક્સિડન્ટ થઈ ગયો હવાર હવારમાં. બોલવાનું ચાલુ.
શું બોલવાનું? જય માતાજી બધાને.
ભાઈ માતાજી બધા ડાયરાને
અમે જાય છે ઘરે. તમને કોઈ કઈ ન કહે કે તમારામાં તેવડ નથી. અમને કહે ને એમને કોઈનામાં તેવડ નથી અમને ના પાડવાની.
રોંગ સાઈડમાં જાય છે ભાઈ, ઓન the way, બરોબર.
जलवा है हमारा यहाँ।
ઓનલાઈન બધું.
બદમોશી કે છે, ચીતાઈ કે છે.
બદમાશી વિસ્તાર. હાલો કન્ટિન્યુ નીકળી ઘર બાજુ, બરોબર હે? બરોબર ને?
હા.
ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી ગાઈસ, આપણે ચંદ્રકીણે પહોંચી ગયા છે અને તમારો ભાઈ નીકળી ગયો ઘર તરફ. અને રસ્તામાં જતા જતા ભાઈ આપણે ફાફડાવાળા મળી ગયા હતા. મેં કીધું ફાફડા લેતા જ આવી નાસ્તો કરવા, તો લઈ લીધા નાસ્તો કરવા, બરોબર છે. કન્ટિન્યુ જોડાઈ રહેજો. ઘરે જઈને હજી છે ને બાકાજી બોલાવશું, તો ચલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ગાય, આપણે ફાફડા લઈ લીધા છે ફાઇનલી ભાઈ સાહેબ. તો ઘરે જઈને ફટાફટ દાબી લઈએ, આપણું કરી લઈએ, પછી કાંઈક કરીએ નવીન. તો ચલો continue.
A few moments later.
તો ગાઈસ, આપણી પતંગ ફાઇનલી ચગી ગઈ છે અને ભાઈ પતંગ છે આપણી બ્લેક કલરની બાકાજીકી વાળી. ઓલા પણ ચગી, હું તમને હમણાં ઝૂમ કરીને બતાવું. देखो गाइस, यहाँ गोथलिया मार रही है, वो हमारी पतंग है, दिख रही है आपको?
નહીં.
ઓકે ગાઈસ, સબસ્ક્રાઈબ ન કરતા હો તો અલા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર છે? આવા જ નવા વ્લોગ જોવા માટે. ખેર પતંગ પછી કાંઈક આપણે નવીન લાવશું, બરોબર છે? કન્ટિન્યુ ઠેઠ સુધી જોડાઈ રહીજો. અત્યારે તો ભાઈ એક પતંગ મારી ચગે છે, બીજા કોઈની પતંગ છે નહીં એટલા માટે. બાકી તો તમારા ભાઈને ખબર હે ને. એટલે ગોથલિયું મારે આને મારે હરખી કરવી જોઈએ, બરોબર છે? તમે કન્ટિન્યુ જોડાઈ રહીજો. હું આને પહેલાં સીધી સ્થિર કરી નાખું, પછી હું તમને મળું. તો ચલો કન્ટિન્યુ. હેલો ગાઈસ, देखो इसको अभी छुट्टी मिल देते हैं, ठीक है? देखो.
A few moments later.
કોણ એમ કહે છે કે દોરીથી ગળું કપાઈ જાય? હા, આવી ગઈ દોરી. કાંઈ ન થાય મારા ભાઈ, બંકો બંકો.
जलवा है हमारा।
દોરીથી શું થાય?
પતંગ હલવાઈ ન દે સારું હે ભઈલા. હાલો, હું પેલા હરખી ચેક કરી લઉં, નકર હે ને હલવાઈ જાય ભાઈ. ભાગો ભાગો ભાગો. હાલો, હું હરખી હે ને પેલા ઉપર લઈ લઉં.
ઓકે.
ગાઈસ, આપણી એક પતંગ કપાઈ ગઈ છે. બીજી પતંગો જો અહીંથી લઈ લઉં હું, બરોબર છે. એક પતંગ આપણે ઓલા ભાઈએ કાપી નાખી, હવે કોણે કાપી કંઈ ખબર નથી, બટ જે થયું એ. હવે બીજી ચડાવીને પછી બાકાજી કી બોલાવી. ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, આપણી પતંગ તો એમનામ ચગે છે, બરોબર છે. આપણે નીચે બેસી ગયા ધાબા ઉપર, કારણ કે આપણી પતંગ ભાઈ એને પોતાની રીતે ચગે છે, બરોબર. આપણે ફિરકી અહીં है, દોરો તમને બતાવી દઉં. देखो, यहाँ से ऊपर जा रहा है, देखो अभी जूम करके बता देता हूँ, ठीक है। देखो गाइस, ये है अपनी पतंग, दिख रही है आपको? ये देखो, ये है अपनी पतंग, ठीक है। ऐसे ही चग रही है मेरे भाई, ना मैं कुछ कर रहा हूँ ना मैंने कुछ किया है, ऐसे ही, ठीक है। तो ऐसा है भाई, હમણાં કોઈ પતંગ આવે તો બરોબર છે, બરોબર, નકર ઉતાર લો ને પછી વિડીયો આપણો એડ કરી દઈએ, બરોબર છે. આમને પછી ક્યારનું એમને ચગાવવું? ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે પતંગને એવું ચગાવીને ભાઈ નીચે આવી ગયા હતા રૂમે, બરોબર છે. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી એક નવા વ્લોગ વિડીયોમાં. તમે બાય બાય, જય માતાજી, જય શ્રી રામ, આવજો. એટલે કી બાજુ કરું ડીચીમ.